વિડીયોની અંદર તમે જે ચિસુડો જોઈ શકો છો, આ ચિસુડો વેચવાનો છે ભાઈને. તમે જે શીસુડાની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો તે જ કન્ડિશનમાં તમને રૂબરૂમાં ચિસુડો જોવા મળી જશે. શેરડીના રસનો ચિસુડો તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો વિડીયોની અંદર. જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે જલ્દીથી શીસુડાના માલિકનો કોન્ટેક્ટ કરી લે. શીસુડાને વેચાતા વાર નહીં લાગે. અત્યારે સિઝન પણ શીસુડાની ચાલુ થઈ ગઈ છે. રસના શીસુડાની તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે, રનિંગ કન્ડિશનમાં ચિસુડો જોવા મળશે. બાકી તમે શીસુડાની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, ચક્કર બધા સારા જોવા મળશે. સાથે સાથે ભાઈને શીસુડાનું ટેબલ પણ વેચવાનું છે. વિડીયોની અંદર તમે ટેબલની કન્ડિશન પણ જોઈ શકો છો. આખું ફ્રેમ છે શીસુડાની. આ ફ્રેમ પણ શીસુડાની સાથે જ ભાઈને વેચી દેવાની છે. તો જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે જલ્દીથી સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. આ ચિસુડો ભાઈને સાવ રિઝનેબલ કિંમતમાં વેચી દેવાનો છે, સાવ ઓછી કિંમતમાં ચિસુડો આપી દેવાનો છે ભાઈને. તો જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે જલ્દીથી શીસુડાના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. શીસુડાની કિંમતની વાત કરીએ તો માત્ર 17,000 કિંમતમાં વેચી દેવાનો છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો તમે ચિસુડો જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર તમે ચિસુડો જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે જલ્દીથી શીસુડાના માલિકનો કોન્ટેક્ટ કરી લે. શીસુડાને વેચાતા વાર નહીં લાગે. કિંમત ઓછી રાખેલી છે અને અત્યારે સિઝન પણ ચાલુ થઈ ગઈ છે. તો જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે જલ્દીથી શીસુડાના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો મંત્રેશ ભાવનગર, તમને પ્રોપર ભાવનગરમાં ચિસુડો જોવા મળી જાય છે. વધારે માહિતી માટે તમે શીસુડાના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તમે ફેસબુકમાં જોતા હો તો વિડીયોની ઉપર અને યુટ્યુબમાં જોવો તો તમને વિડીયોની નીચે સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને ચિસુડો લેવો હોય તે શીસુડાના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે.